માતાજીના દર્શન કરાવીને અને એક સરસ મજાની વસ્તુ પણ બતાવીશ. સાહેબ આગળ થઈ જાય આપણી ઉપર ગરમ. સરસ મજાની ભેટ. ખેતરમાં બધે પાણી પાણી જ છે. જો સોમનાથ બાજુ જવા વાળા હોય કે આમ જુનાગઢ જવા વાળા હોય, એક વોલ્ટ તો અહીંયા કરે જ. અને આ છે દેશી ભીંડો, સફેદ ભીંડો, અને આ ચોરવાડના કેળા લઈ આવી કે હાલો કે ખરીદી પછી કરશું, પહેલા તમે ઘરે જઈએ, મારા ફોટો ભાઈ એટલા બધા અમે સેલિબ્રિટી નથી બસ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વિડીયોની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. આ બાજુ સાહેબ તૈયાર થઈ છે, બા પણ આવી ગયા. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાહેબ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબ તૈયાર થાય છે ને હું તૈયાર થઈ ગઈ છું, કેમ કે આજે અમારે જવું છે પૂનમ ભરવા, તો માતાજીના દર્શન કરવા જવાના છે. તો હાલો પહેલા તો ફટાફટ ચા પાણી પી લે, કેમ કે ચા પાણી નાસ્તો હજી બાકી છે. માતાજીની દીવાબત્તી પૂજા જ કર્યા છે, તો ફટાફટ ચા પી લઈએ. અને ધારાબેન હજી ઉતા છે, તો આ બાજુ મારી ચા થઈ ગઈ છે તૈયાર. તો હાલો ફટાફટ ચા પાણી નાસ્તો કરી લઈએ. સાહેબને પૂનમ છે, મારે ને બાને નાસ્તો કરવાનો છે, તો જલ્દી જલ્દી નાસ્તો કરીને પછી નીકળીએ ઘરેથી. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને તમને પણ માતાજીના દર્શન કરાવીને અને એક સરસ મજાની વસ્તુ પણ બતાવીશ. માનવ જયપુરથી લઈ આવ્યો તો એ પણ પહેલાં આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ, નહીંતર છે ને સાહેબ આગળ થઈ જાય આપણી ઉપર ગરમ, કેમ કે રાયડા રાડ થઈ ગયા, આજે મોડું થઈ ગયું જવામાં, નહીંતર આઠ વાગ્યા પહેલાં આમ ઘરેથી નીકળી જઈએ. તો કંઈક આવી શરૂઆત થઈ છે દિવસની. તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો ચા નાસ્તો થઈ ગયો છે અને ઘરે ને ઘરે પોણા નવ થઈ ગયા છે અને બાને હજી ચા નાસ્તો હાલે છે. ને સાહેબ આ આવડી મોટી ઠેલીનું કરવું?
નાની ક્યાંથી કાઢી?
આ રે ના સામે નાનકડી હા લઈ લ્યો ને. હાલો હવે જાય બા, અમે જઈએ હો. જય શ્રી કૃષ્ણ. પછી તમે નિરાતે ડેલી બંધ કરી દેજો. તો હાલો હવે જઈએ, માતાજીના દર્શન કરી આવીએ ને તમને પણ દર્શન કરાવીએ. ચલો.
હાલો ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા છે માતાજીના મંદિરે. તો હાલો માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. જય મા તુલજા ભવાની. હાલો ફ્રેન્ડ, તો આજે માતાજી હાટુ સરસ મજાની ભેટ લઈ આવ્યા છે. મા દઈ આપણે એને દઈએ એવું છે. તો આ છે લાખની બંગડી, જે માનવ જયપુરથી લઈ આવ્યો હતો અને માતાજી હાટુ સ્પેશિયલ ત્યાંથી ઓર્ડરથી બનાવી હતી. તો હાલો માતાજીને સરસ મજાનો બંગડીનો શણગાર કરી દઈએ. તો સરસ એવી લાલ અને લીલી બંગડી છે. હાલો તો સરસ એવી માતાજીને બંગડી પહેરાવી દીધી છે અને સરસ એ લાગે છે. તો હાલો હવે માતાજીના દીવા કરીએ, દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને તમને પણ દર્શન કરાવીએ. હાલો ફ્રેન્ડ, તો અમે માતાજીના દીવા કરી લીધા, માતાજીના દર્શન કરી લીધા, આશીર્વાદ લઈ લીધા. તો તમે પણ બધા માતાજીના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો અને હે મા તુલજા ભવાની, તમે બધાની મનની મનોકામના પૂરી કરજો અને જે કંઈ ઈચ્છા હોય ને એ પૂરી કરજો, એવા આશીર્વાદ આપજો. જય મા તુલજા ભવાની. હેલો ફ્રેન્ડ, આજ તો જો અત્યારમાં છે ને વરસાદ અંધારીને આવી ગયો ને વાદળા થઈ ગયા. આમ જો વાતાવરણ કેવું છે, ખેતરમાં બધે પાણી પાણી જ છે. જો આ ત્રણ ચાર દિવસ થયા વરસાદ છે ને એને કારણે ખેતર ભરાઈ ગયા જો પાણીના. હાલો ફ્રેન્ડ, તો આ નદી ગઈ પૂનમે ખાલી હતી ને વરસાદને કારણે જો આખી ભરાઈ ગઈ. આપણે પહોંચી ગયા માલબાપાના મંદિરે. હાલો હવે માલબાપાના દર્શન કરીએ. ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા છે માલબાપાના મંદિરે. હાલો દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. હાલો ફ્રેન્ડ, તો તમે બધા કરી લ્યો માલબાપાના દર્શન. જય શ્રી માલબાપા નાગદેવતાય નમઃ. જય માલબાપા.
હવે ક્યાંય નહીં રોકાયો.
હે શું કહું, અહીંથી રિક્ષા જાય ને બસે જાય, એવું નથી કે તમારી જ ગાડીમાં આવવાનું. સાહેબે ખુલ્લી વોર્નિંગ આપી દીધી મને કે હવે ક્યાંય ગાડી ઊભી નહીં રહી, સીધી ઘરે જઈને ઊભી રહે. તો એવું નથી કે આપણે ગાડીમાં જ જવું એમ. અને આજે જવું માલબાપાના મંદિરે, ભીડે છે, સોમવારે છે, પૂનમ છે અને વેકેશન છે, એટલે સોમનાથ બાજુ જવાવાળા હોય કે આમ જુનાગઢ જવાવાળા હોય, એક વોલ્ટ તો અહીંયા કરે જ, બાપાના દર્શન કરે, આશીર્વાદ લે, ત્યાંની પ્રસાદી લે અને પછી જાય આગળ. અને અહીં માલબાપાનું જે મંદિરની પાછળના ભાગમાં જે નદી છે ને આખી ભરાઈ ગઈ. ગયા વખતે એમાં આવ્યા ને ત્યારે નદી ખાલી હતી, કા સાહેબ? વરસાદ એવો થયો કે ભરાઈ ગઈ. હાલો હાલો સાહેબને અમારે ઉતાવળ છે, હવે વાત કરવાની જરાય ટાઈમ નથી, તો હવે સીધા ઘરે જઈને મળશું. આ હા હા આગળ જાઉં, ભૂલાઈ રે જાહે હો. નહીં બમ્પ દેખાય કે નહીં ખાડા દેખાય, કઈ નહીં દેખાય. આગળ આંખું બંધ કરીને ગાડી હાલશે. હા કરતા હા, તો તમને કેમ બમ્પ નથી દેખાતા? બમ્પ દેખાય તમને? હવે રેવા દ્યો ને. આ ખાડો દેખાય તમને? નથી દેખાણો. ડીજે ને એમાં પાછું લખ્યું ધ્વનિની કંપની. ચલો ટ્રાફિક જામ. આપણે પહોંચી ગયા છે આપણા ગામમાં અને સીધા જ છે ને સ્ટોપ કર્યો છે કેરી લેવા માટે. કેરી લઈ લઈએ અને મસ્ત તાજી તાજી શાકભાજી છે જો. અને આ છે દેશી ભીંડો, સફેદ ભીંડો, અને આ ચોરવાડના કેળા.
બધી હરખી છે. જે જોઈએ ભાઈને કહીને ભાગીને સામાજિક કાઢ.
તો હાલો કેરી લઈ લઈએ, શાકભાજી લેવાનું છે નહીં આપણે.
એક નંબર છે કેસર.
એક નંબર બે નંબર જી હોય અમને કેરી આપી દ્યો. આપણે કેરી ખાવી છે, બીજું કઈ નહીં. વરસાદ ભલે થાય કા સાહેબ? અમારા ગામની શાક માર્કેટ જવું. અત્યારમાં સરસ તાજું તાજું શાકભાજી આવી જાય ને પછી નીકળે ગામડાની ઘરાકી. એમાં આજે સોમવાર છે કા. જો અત્યારમાં છે ને ગામડાની ઘરાકી હોય, ગામડા વાળા અત્યારમાં હટાણું કરવા આવે ને થઈ ગયો છે ટ્રાફિક જામ.
તડકો કેવો થઈ ગયો છે ભાઈ, જોરદાર ટ્રાફિક જામ કર્યો. સરસ ગરમરે આપવા માંડ્યું છે. ગરમર ને અથાણું બહુ સરસ થાય છે ને. શાંતિ રાખો ને, આવે આવે, હાવ ચડે ઘોડે આવે, એટલી બધી ઉતાવળ. ઈ આ તમારા દીકરા એને કયો બેલ વગાડ્યા વગાડ કા. તો હાલો આવી ગઈ છે કેરી. આજે તો ટ્રાફિક એટલું અમને નડ્યું ને, ઓહો.
હા, એક તો તમને મજા હોય.
બોલો તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાહેબ ને દુકાને ઘરાક બેઠા છે ને, ફોન ઉપર ફોન ચાલુ છે, એટલે સાહેબ ને છે ને ઘડીક વખત મસ્તી કરી લેવાય ઘણી વાર. બે નથી ઉતા લાગે. હાલો ફ્રેન્ડ, તો અત્યારે મને મળવા આવ્યા છે આપણા ફેમિલી મેમ્બર, એટલે કે આપણા સબસ્ક્રાઈબર અને આપણી દુકાનના ઘરાકી છે. તો આ વંશિકા બેન છે કે જે રોજ મારા વિડીયો જોવે છે, ને મને મળવું હતું, કેમ કે અમે હમણાં પૂનમ ભરવા ગયા, માતાજીના દર્શન કરવા ગયા તો એના બે ત્રણ ફોન આવી ગયા હતા અને દુકાને રાહ જોઈને જ ઊભા હતા, તો મળવું હતું તો મળી લીધું. અને આ છે એમના મમ્મી શિલ્પાબેન, રેગ્યુલર આપણા વિડીયો જોવે છે. તો આજે દુકાને તો મુલાકાત થતી હોય કા ઘરની મુલાકાત થઈ ગઈ, તો કેવા લાગે વિડીયો બધાને કહી દે હાય ને
હાય હેલો, મને આના વિડીયો બહુ જ ગમે છે, મસ્ત વિડીયો બનાવે છે, રોજ જોઉં છું આના વિડીયો. મન થાય છે કે એને મળવા આવવું હોય, દુકાન આવતી હોય તો એના જે છે એને કહેતી હોય કે મળવું છે મળવું છે, તો આજે આ સાહેબ છે એને
સાહેબ સાહેબ એમ નામ સાહેબ. તમે જે કહેતા હોય અમે સાહેબ કહીએ એટલે આપણે સાહેબ જ કહેવાનું.
એટલે મળવું હતું, એટલે આજે લઈને જ આવ્યા અહીંયા ગ્રુપમાં ભરવા.
સાહેબ ને દુકાનેથી લઈ આવી કે હાલો, એ કે ખરીદી પછી કરશું, પેલા તમે ઘરે જઈએ મારા ફોટો પાડવો. અરે ભાઈ, એટલા બધા અમે સેલિબ્રિટી નથી, બસ તમે અમારા વિડીયા જોવ છો, અમને પસંદ કરો છો ને એ અમારા માટે બહુ મોટી વાત છે કે નહીં, દિલ ખુશ થઈ ગયું, મજા આવી ગઈ તને ને. હવે તારી બેનપણી બધાને કહેજે કે હું જો મળી આવી અંજુ માસીને કા. તો હારું હાલો થોડીક વાર બેહીએ અને પછી મળીએ. તો વિડીયોને આગળ ને આગળ શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને તમને પણ ક્યારે ટાઈમ મળે ને અમારા ગામની આજુબાજુથી ક્યારે નીકળો ને તો નાનકડી એવી મુલાકાત કરજો. સોની બજારમાં આવીને ગમે ત્યાં આવીને કહેવો ને ગજાનન જ્વેલર્સ એટલે સાહેબની દુકાન તમને મળી જાય. ત્યાંથી પછી ઘરનું એડ્રેસ તો મળી જ જાય. તો હાલો મળ્યા થોડીક વાર રહી.
હંસિકાબેન આવજો ફરી પાછા અને આવી જ રીતના બ્લોગ જોતા રહેજો. અને અમે રાજકોટ આવશું ને તો ચોક્કસ તમારા ઘરે આવશું ને મુલાકાત કરશું, બરાબર ને? અમારા વંશિકાબેન જાય અને હવે ટાઈમ મળશે એટલે અમે વંશિકાબેનની ઘરે જાહું મળવા, રાજકોટ રહી છે તો જોઈએ ક્યારે આવીએ ને ક્યારે નહીં. ઘણા બધા છે સબસ્ક્રાઈબર આપણે જે રાજકોટ રહી છે, તો બધાની મુલાકાત લેવી પડશે ને, એટલે તારા ઘરથી શરૂઆત કરશું. પેલું તારું ઘર આવે. તો સારું, હાલો આવજો, મળ્યા. હાલો, તો અમારા ધારાબેન થઈ ગયા છે મસ્ત એવા તૈયાર. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને આ બાજુ હાલે છે બપોરની રસોઈની તૈયારી. તો હાલો હવે ફટાફટ બપોરની રસોઈ બનાવી લઈએ ને પછી મળીએ.
ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. ને આજે બપોરામાં છે સેવ ગલકાનું શાક. શાક એ શાક પૂરતું હો, અમારા હાટું ગલકાનું શાક છે. ભાત, રોટલી, ટિંડોરા મરચાનો સંભારો, તાજું ગુંદાનું અથાણું અને ઠંડો ઠંડો કેરીનો રસ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને પાપડ. તો આ છે અમારું આજ બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. થાળી તૈયાર થઈ ગઈ છે. મેં તમને આગળ કીધું હતું કે સાહેબને કોઈ પણ શાક હોય ને એમાં ગાંઠિયા કે સેવ નાખી દે ને એટલે ખાવાની મજા આવી જાય. એટલે સાહેબ આ જ રીતના ખાય. તો હાલો, તો આવો જુગાડ છે સાહેબનો.
અને અત્યારે પેલા પાપડ ખાવા જો હે, પાપડ હવાઈ જાય.
કા હા, ભેજવાળું વાતાવરણ છે, કાંઈ તો ભૂલાઈ ગયું, પણ કઈ વાંધો નહીં, અમે રોટલી સમજીને ખાઈ લેવું. અડદની રોટલી હતી, તારે તો કઈ વાંધો નહીં. કાકા એમ સમજશું કે રોટલી હતી અડદની, તો બરાબર ને? તો હાલો હવે બપોરા કરી લઈએ ને, હજી અથાણાની કાંઈ કરવાની બાકી છે. તો સરસ એવી જો કેરી, ગુંદા અને ગાજરના ખોખા તૈયાર થઈ ગયા છે. એટલે આજ સાંજે અથાણું બનાવવાનું છે, એવું છે બધું. હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. બપોરા થઈ ગયા છે, કામ થઈ ગયું ને અમારા બા આયલા છે ને ઠેલી લઈને ઘરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. હાલો તો હવે આપણે હવેલીના દ્વાર કરી દઈએ બંધ ને આપણે હવે થોડીક વાર કરીએ આરામ. આજે તડકો સારો છે. સવારમાં વરસાદ અંધાર્યો તો વાદળા થયા હતા, બે છાંટાઈ ખાઈ રહ્યા હતા, પછી વાંધો નહોતો. હાલો ધારાબેન, હવે આ બધા લાલી લબાચા ભરો. હાલો ફ્રેન્ડ, તો મેં મસ્ત એવું ગોળ કેરીના અથાણાનો મસાલો વઘારી અને કરી લીધો છે તૈયાર. તો જો અત્યારે જ એકદમ તેલ અલગ પડી ગયું છે અને ગોળ પણ આમાં નાખી દીધો છે. તો હવે આને બરાબર મિક્સ કરી અને આપણે કલાક દોઢ કલાક છે ને આ તપેલામાં જ રહેવા દેવાનું છે. હમણાં આપણે આમાં કેરી, ગાજર, ગુંદા કંઈ નાખવાનું નથી, કેમ કે કલાક એક રહીને તો તેલ અલગ પડી જાય અને ગોળે થોડો મિક્સ થઈ જાય. ચાલો અત્યારે આપણે આને ઢાંકીને રહેવા દઈએ. અને આ બાજુ મેં જો આ ગુંદાનું અથાણું બનાવ્યું હતું, એમાંય તેલ ડૂબડૂબા છે, તો આપણે આટલું જ તેલ ડૂબડૂબા રાખવાનું છે. તેલ લાલ મરચું પાવડર. અને જો તમારા અથાણામાં ચડિયાતું હોય છે ને તો ક્યારેય તમારું અથાણું બગડશે નહીં, આખું વરસ એવું ને એવું રહે અને કલર એનો લાલ જ રહે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે પણ તમે કોઈ પણ અથાણા બનાવો કે તાજે તાજું ખાવા બનાવો, આખું વરસ સ્ટોર કરવાનું હોય, ખાટી કેરીનું બનાવો કે મેથિયા ગુંદા કરો, ગોળ કેરી બનાવો, કોઈ પણ વસ્તુ, એમાં ત્રણ જ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે ચડિયાતું મીઠું, લાલ મરચું પાવડર અને તેલ. આ ત્રણ વસ્તુ જો એમાં બરાબર હશે ને તો તમારું અથાણું આખું વરસ એવું ને એવું રહે. ભલે તમે પહેલી વખત બનાવતા હોય કે શીખતા હોય, પણ અથાણામાં કંઈ નહીં થાય અને સરસ એવું તમારું અથાણું ફ્રેશ રહે. તો હાલો હવે માથું માથું ઓરાવીને થઈ જાય તૈયાર અને પછી જોઈએ કે રાતના હું જમવાનું બનાવે, કેમ કે સાહેબને પૂનમ છે એટલે મારે ને ધારાને બેને જમવાનું છે, એટલે થોડુંક બપોરનું પડ્યું છે, રોટલી બનાવવાની છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો અને અંજુ બનાવે છે રસોઈ.
રસોઈમાં તો આજે ખાલી રોટલી જ બનાવવાની છે, વધારે કંઈ બનાવવાનું નથી. કેમ કે હમ જો કેરી મિક્સ કરી દીધી છે, વઘાર થઈ ગયો છે, ગુંદા અને ગાજર બે હજી સુકાઈ જાય ને પછી એને મિક્સ કરવાના છે.
હું આઠાણા થઈ ગયા તારા?
અને આજે રસોઈમાં તો વધારે કંઈ બનાવવાનું નથી, કેમ કે હમણાં તો કેરી વારી છે, તો કેરીનો રસ પડ્યો છે, થોડુંક શાક પડ્યું અને થોડીક રોટલી કરી નાખો એટલે મારી દીકરી બે જમી લેવું. કેમ કે સાહેબને તો છે આજે પૂનમ, એટલે સાહેબને જમવાનું નથી. સાહેબ તમારે ફરાળમાં કઈ?
કોઈ વસ્તુ નહીં.
સાહેબ આમ ભેગું નહીં થાય, તમે એકટાણું ખાવો ને એકટાણું ઉપવાસ કરશો તો ભેગું નહીં થાય. કે ને કે ઘોડે ગઈ ગધેડીએ પાછી નહીં વરે, એટલે થોડુંક ખાતા પીતા જાવ. હમણાં તમે દુબળા પડી ગયા છો બહુ, આમ મારાથી તો તમારું મોઢું જોવાતું નથી, તમે બધા મને કહેજો.
હવે પાછી વળ ને તું રોટલી બનાવ.
હમણાં સાહેબ કેરીનો હોત બોલાવે છો, હમણાં કેરી વાળી જાવ. કેરી સિઝનમાં કેવું થાય ખબર છે કે અત્યારે વર્ષમાં એક વખત કેરી આવે અને ભાવે એવી આપણે ન ખાવી હોય ને તોય ખાવાનું મન થઈ જાય. અમારે તો ત્રણેય ટાણા કેરી હાલે છે, સવાર બપોર હાંજ તો છે ને અમારે હોય અલા સવારે અને સાંજે હોય કેરીની ચીરું અને બપોર હોય કેરીનો રસ. એમ થાય કે અપકે જ ન પડે, ખાધા જ રાખો ખાધા જ રાખો એટલી ભાવે નહીં સાહેબ?
હમ
તો સારું હાલો હવે વાતો નથી કરવી, આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.